Surat થી સમાચાર. સૌથી જૂની અને પ્રતિષ્ઠિત સુમુલ ડેરીના વહીવટકર્તાઓ પર એક હજાર કરોડના કૌભાંડનો આરોપ લાગ્યો છે. ત્યારે હવે છેલ્લા ત્રણ વર્ષથી ગેરવહીવટના ચાલતા આરોપ વચ્ચે ભરૂચના સ્પેશિયલ ઓડિટર મિલ્ક ભરૂચને તપાસ સોંપવામાં આવી છે. સ્પેશિયલ ઓડિટરે આ અંગે ખેડૂત સભાસદોને રૂબરૂ સાંભળવા બોલાવ્યા છે. કૌભાંડ અંગે મુખ્યમંત્રીથી લઈને પ્રધાનમંત્રી સુધી ફરિયાદ કરનારા ખેડૂત આગેવાન દર્શન નાયકને ઓડિટરે બોલાવ્યા. દર્શન નાયકને તેર જૂનના બપોરે બાર વાગે દૂધધારા ડેરીમાં હાજર રહેવા માટે સૂચના અપાઈ છે.
હાલમાં જે મેં પત્ર લખ્યો હતો બે હજાર એકવીસમાં, તેની મને મિલ્ક ઓડિટર ભરૂચ દ્વારા એક નોટિસ આપવામાં આવી છે, જાણ કરવામાં આવી છે કે આપ શ્રી આ બાબતમાં જે કોઈ પદાધિકારી હોય, વહીવટી અધિકારીઓ હોય કે જે આખી બોર્ડ છે, એમણે જે ગેરવહીવટ કર્યો છે તે બાબતના તમારા પુરાવા સાથે આ તાર તેર તારીખે હાજર રહેવા માટેનો મને પત્ર લખ્યો છે. મારે દુઃખ સાથે કહેવું જોઈએ કે સમગ્ર બાબત છેલ્લા ઘણા સમયથી જ્યારે એક ચૂંટાયેલા બોર્ડના માજી પ્રમુખ પોતે જ્યારે આ બાબતની ફરિયાદ કરતા હોય અને હાલમાં એ પોતે પ્રમુખ તરીકે સુમુલમાં બિરાજમાન છે, તો બે બાજુની વાત કરીને કયા માર્ગે દિશા દોરવા માગે છે એ બાબતની સમગ્ર બાબતની પાંચ લાખ પશુપાલકોએ પણ વિચારણા કરવી જોઈએ.